Surat શહેરના અલથાણ વિસ્તારનો એક કેસ જેને લઈ છેલ્લા કેટલાક દિવસથી ચર્ચાઓ ગરમ હતી. ઉદ્યોગપતિના પુત્ર Jainam શાહે પીએસઆઈ સાથે કરેલ ઝપાઝપી બાદ આખરે પોલીસ હરકતમાં આવી છે. પણ સૌથી મોટો સવાલ એ છે, આ પગલાં પોલીસે તરત કેમ ના લીધા? સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અલથાણમાં ઘટના ઘટી બાદ જો જ્યારે નજર કરીએ તે જગ્યાએ સામાન્ય ઘરનો છોકરો હોત તો શું પોલીસ આટલો સમય લેત, કે પછી ઉદ્યોગપતિનો દીકરો હોવાને કારણે કાયદો થોડો ધીમો પડી ગયો છે? અલથાણ વિસ્તારમાં એક દારૂ પાર્ટી ચાલી રહી હતી, તે દરમિયાન પોલીસે ત્યાં દરોડો પાડ્યો, પરંતુ ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યું તે ચોંકાવનારું હતું. દારૂ પાર્ટીમાં હાજર ઉદ્યોગપતિનો પુત્ર Jainam Shah પોલીસ અધિકારી સાથે ઉગ્ર ઝપાઝપી કરી અને આશ્ચર્યની વાત તો એ છે, એ સમયે પોલીસે જૈનમ પાસેથી ફક્ત માફીનામું લખાવીને તેને છોડી દીધો. નજર કરીએ પહેલા તે બબાલના દ્રશ્યો પર.
પછી મેટરમાં શું હતું? તો શાંતિથી ઊભું રહી જવું તું ને.
ભૂલ થઈ ગઈ, બચ્ચું છે, એને નહીં આવડે હેન્ડલ કરતા.
હું લેવા કોઈને આમાં કઈ મળે છે?
સર, હું મારું કામ કરું છું. કાયદેસર આ બતાવું ને તમને. આ
વિડીયો બંધ કર.
એની અંદર દારૂ સર આ છોકરાને કઈ કઈ વાંધો નહીં. કઈ કઈ વાંધો નહીં. તમે જાઓ, ગાડીમાં બેસો, હું બેઠો છું, જાઓ. મારા કેમેરામેનના હાથમાં વાગ્યું ને મને ગયો ને ત્યાં બેસાડ્યો ને સાહેબ.
તમારી ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી.
વિકાસ, મારી વાત સાંભળ.
ઉલટાનું પોલીસ ઉપર બ્લેમ કરો છો. તમારી સામે મારે છે અને તો તમે એમ કહો છો પોલીસ મારે છે. ભાઈ, ભાઈ, વાંધો નહીં, અઢાર વર્ષનો છે ને, મેચ્યોર છે.
વિકાસ, મારી વાત સમજ. તું શું?
કાયદાને પોતાના બાપની જાગીર સમજી બેઠેલા બિઝનેસમેન સમીર શાહના પુત્ર Jainam Shahની અલથાણ પોલીસ દ્વારા હાલ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ પકડમાં ઉભેલા આ માસૂમ ચહેરો નથી, પરંતુ પોલીસ આનો જે માસૂમ ચહેરો છે કોઈ માસૂમ નથી, પરંતુ આપને લાગશે કે Jainam Shah એક માસુમિયત તેના ચહેરા પરથી ઝલકી રહી.
હોટલ હતી ત્યાં હોટલ ખાતે લાવવામાં આવ્યું હતું.
તે દારૂનો મહેફિલનો મામલો હતો અને તેના દ્રશ્ય જે રીતે જોઈ શકાય છે કે Jainam Shah છે તેને અહીં આ પ્રમાણે અલથાણ પોલીસ સ્ટેશન ખાતે હવે
અલથાણ પોલીસને માહિતી મળી હતી કે કે એસ અંતરબંધ હોટેલની બહાર છે તે દારૂ પાર્ટી ચાલી રહી છે અને
અને હું નોડું તો ખેંચવાનું.
પોલીસે જે કાર છે તે કાર પણ કબજે કરી હતી. કારમાંથી જે દારૂ અને
એ તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું. કે એસ અંતરબંધ કે આ
ઉપર જો, ઓય લખોટા,
પીએસઆઈ નીચે ઉતરવા
મોબાઈલ બંધ, ઉપર જો એમ, બસ સાહેબ, બસ, વેરી ગુડ.
ઝપાઝપી પોલીસ સાથે પણ કરી હતી અને જે રીતે
Jainam Shahની ધરપકડ કરવામાં આવી છે.
મહત્વનું છે કે કોઈ કાર્યવાહી કરી ન હતી, પરંતુ જે રીતે મીડિયામાં જાગ્યા બાદ પોલીસે જે રીતનો હવે બીજો ગુનો
જોડે અને
શેખી મારી રહ્યો હતો કે તેના પુત્રનું કોઈ કાંઈ બગાડી ન લે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તે પોલીસે કાયદાનું ભાન
કર્યો હતો અને તેણે જે પાછળ જઈને પોલીસ કર્મચારી
જો વાત કરવામાં આવે ત્યારે હતો તેના બદલામાં જે તેના જે પુત્ર છે Jainam Shah દ્વારા જે બર્થડે પાર્ટીનું વિગતે વાત કરવામાં આવે ત્યારે
કાર છે જે કારમાંથી Jainam Shah છે તે ઉતર્યો હતો.
જ્યારે સામાન્ય નાગરિક કોઈ નાના ગુનામાં ફસાઈ જાય ત્યારે પોલીસ કલાકોમાં જ તેની ધરપકડ કરી લે છે, તેને માર મારવામાં આવે છે. પણ અહીં ઉદ્યોગપતિનો દીકરો હોય છે તો સિસ્ટમ છે ને થોડી ધીમી પડી જાય છે. મીડિયા દ્વારા સતત દબાણ કર્યા પછી સોશિયલ મીડિયા પર પ્રશ્નો ઉઠાવવા લાગે કે પોલીસની આંખ સામે ગુનો થાય છે પણ ગુનેગારને તાત્કાલિક જ છોડી દેવામાં આવે છે. આ જ વિવાદ બાદ આખરે તંત્ર હરકતમાં આવ્યું છે. અલથાણ પોલીસે ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે. Jainam Shahની ધરપકડ થઈ અને તેના કાર પણ તેની જપ્ત કરવામાં આવી છે. ધરપકડ બાદ આજે પોલીસે જૈનમને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લાવ્યો. તે બાદ હોટલની બહાર જ્યાં દારૂ મહેફિલ ચાલુ હતી તે જગ્યાએ આજે તેને લાવવામાં આવ્યો છે. કેટલાક દિવસો પહેલા એ જ યુવક પોલીસને પડકાર ફેંકતો હતો અને આજે કાયદાની સામે માથું ઝુકાવીને ઊભો છે. પણ એક સવાલ મોટો પ્રશ્ન થાય છે કે જો જૈનમ ઉદ્યોગપતિનો દીકરો ન હોત કે કોઈ મધ્યમ વર્ગીય કે ગરીબ પરિવારનો છોકરો હોત તો શું પોલીસ તેને માફ માફીનામું લખાવીને છોડી દેત? અહીં સ્પષ્ટ થાય છે કે સિસ્ટમમાં પૈસા અને પાવર બધું અલગ છે. કે તમે જો ભાજપના નેતા હોય તો તમારા માટે કાયદો અલગ છે, ભાજપમાં કોઈ ઓળખાણ ધરાવતા હોય કે કોઈ પાર્ટી સાથે જોડાયેલો હોય તેના માટે કાયદો અલગ છે, અને ઉદ્યોગપતિના દીકરા હોય તો તમારા માટે કાયદો અલગ છે, અને મધ્યમ વર્ગીય હોય તો તમને જેલ હવાલે કરી દેવામાં આવે છે, માર મારવામાં આવે છે. આ પ્રશ્નો આપણને ઘણી બધી વાર થતા હોય છે. માટે સવાલ ફક્ત એક છે, કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. આ વાક્ય કાગળ પર નહીં પણ જમીન પર ક્યારે સાચું થશે એ આ સરકાર કહે તો વધુ સારું રહેશે. તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.